Welcome to Kajal's kitchen. આજે આપણે બનાવીશું સૂજીના અપ્પે. સૂજીના અપ્પે બનાવવા માટે મેં અહીં દોઢ વાટકી જેટલી સોજી લઈ લીધી છે. તેની સાથે અહીં દોઢ વાટકી જેટલી ખાટી છાશ ઉમેરી લીધી છે. અહીં તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને પચીસથી ત્રીસ મિનિટ જેટલો રેસ્ટ આપી દઈશું, જેથી કરીને આપણી સોજી સરસ રીતે ફૂલી જાય. અહીં ગાજર, ડુંગળી, ટામેટાં, મરચાં અને કોબી જેવા શાકભાજી લઈ લીધા છે. તેને કટ કરી લઈશું. તેને આ બેટરમાં એડ કરી લઈશું. તમને ભાવતી કોઈપણ શાકભાજી તમે આમાં એડ કરી શકો છો. એ ના ભાવતી હોય તો સ્કીપ પણ કરી શકો છો. તેને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈશું. બેટર થોડું જાડું લાગતું હોય તો તમે એમાં પાણી એડ કરી શકો છો. પતલું થઈ ગયું હોય તો તમે એમાં સોજી એડ કરી શકો છો. ત્યારબાદ મેં અહીં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લીધું છે. અહીં તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો, પરંતુ મેં જે લીલા મરચાં લીધા છે તે તીખા છે, માટે મેં અહીં લાલ મરચું યુઝ નથી કર્યું. હવે આપણે એમાં એક નાની ચમચી જેટલો ઈનો એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તૈયાર છે આપણું બેટર. હવે મેં અપ્પે પેનમાં તેલને સારી રીતે ગ્રીસ કરી લીધું છે. અપ્પે પેન સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં આ બેટરને ચમચીની મદદથી એડ કરી લઈશું. સારા એવા ઉપરથી શેકાઈ જાય ત્યારબાદ આપણે એને ફેરવી લઈશું. બંને બાજુથી સારી રીતે ચડી જાય પછી આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. તમે તેને સાંભાર કે ચટણી સાથે સર્વ કરી શકો છો.